જય માતાજી મિત્રો, જો માનતા કરવા આવ્યા છે, અહીંયાને કાંઈક તકલીફ થઈ હતી તો સોલ્વ થઈ ગઈ છે. પહેલાં તો તમે તમારી માતાનું નામ કોમેન્ટ કરો, તમારા બહેન કાકો ચી માતા માને છે એ બધું કોમેન્ટ કરો.
જો આવી રીતે અખતમાની મજાક કરી હોય તો માતાજી આ વ્યક્તિને કેમ ના છોડે? તો હા યાર, આવું જ થયું છે આ SM Thakor જોડે. તો હવે તમે બધા જાણતા હશો કે 2-4 દિવસથી સોશિયલ મીડિયા ઉપર SM ઠાકોરને અને એક છોકરીના જે ફોટા વાયરલ થઈ રહ્યા છે અને એની અંદર જે SM ઠાકોરે એ છોકરી સાથે બળાત્કાર કર્યો હોય, બળજબરી કરી હોય એવું દર્શાવવામાં આવી રહ્યું છે અને એવું જ થયું છે. એ છોકરીએ પણ પોલીસ સ્ટેશન, જે ભાભર પોલીસ સ્ટેશનની અંદર જઈ અને બધી સચ્ચાઈ જે હતી એ કહી દીધી છે કે SM ઠાકોરે મારી જોડે જે હું નાતી હતી એ વખતે ફોટા પાડ્યા હતા અને ફોટા વાયરલ કરવાની મને ધમકી આપી અને બીજી ઘણી બધી ધમકીઓ આપી હતી. એના જ કારણે એ છોકરીને SM Thakor જોડે એવું કરવું પડ્યું. અને અત્યારે SM ઠાકોરને જે પોલીસે પકડી પાડ્યો છે અને આજની તારીખમાં તે પાલનપુરની અંદર છે અને જે બળાત્કારનો જે ગુનો કર્યો છે એના કારણે એમને ઘણી બધી વર્ષોની સજા થઈ શકે છે. 14થી લઈને 20 વર્ષની પણ સજા થઈ શકે છે. અને આ બળાત્કાર કંઈક એવો કિસ્સો છે જેના કારણે આજીવન કેદની સજા પણ થઈ શકે છે. અને હજી પણ પોલીસ જે SM ઠાકોરના સોશિયલ મીડિયા એકાઉન્ટ છે એની અંદર તેઓએ કોઈ બીજી છોકરી સાથે જો આવું કાંડ કરેલું હશે કે ખરાબ વિડીયો હશે તો પણ તેમને એની પણ સજા થઈ શકે છે. તો આ ઘટના વિશે તમારું શું કહેવું છે? SM ઠાકોરને સજા થવી જોઈએ કે નહીં એ કમેન્ટ કરીને જણાવજો. અને હાલ તમે જે આ વ્યક્તિ જોઈ રહ્યા છો જે SM Thakor જોડે જે ગબ્બર ઠાકોરની જે માતા છે અખતમાની જે મજાક કરતા જોવા મળી રહ્યા છે આ બંને વ્યક્તિ, જે બાજુમાં જે વ્યક્તિ છે એ છોકરીના સગા કાકા થતા હતા. અને આવી રીતે કોઈ એવી મિત્રતા પણ ના રાખશો એવા વ્યક્તિ જોડે જે હાવ આવો ખરાબ હોય અને એ જ આપણા જે થાળીની અંદર ખાય એ જ થાળીની અંદર થૂકે એવા મિત્રો કદી રાખશો નહીં. બસ મિત્રો, આ વિડીયોની અંદર આટલું જ. આ ઘટના વિશે તમારું શું કહેવું છે કમેન્ટ કરજો અને વધુ લોકો સુધી શેર કરજો, જેથી કરીને તમારા પરિવારની અંદર પણ જો કોઈ આવા ખરાબ મિત્રો હોય તો એમને હંમેશા માટે આપણી બેન દીકરીઓના સંપર્કથી દૂર રાખજો, જેથી કરીને આવી ઘટનાઓ ના ઘટે.